Shree Hasteshwar School ધોરણ નવ ગણિતની ક્લાસમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે પ્રકરણ તેર પોઈન્ટ બેમાં ક્વેશ્ચન નંબર સિક્સ કરીશું. ઓકે, હવે પ્રશ્ન છે કે એક નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ ચાર પોઈન્ટ ચાર મીટર સ્ક્વેર છે. જો તેના પાયાની ત્રિજ્યા ઝીરો પોઈન્ટ સાત મીટર હોય તો તેની ઊંચાઈ શોધો. તો અહીંયા ક્ષેત્રફળ તમને આપેલું છે વક્ર સપાટીનો, પાયાની ત્રિજ્યા આપેલી છે, તો તમને ઊંચાઈ શોધવાની છે. તો હું તમને સૂત્ર બતાડીશ, દાખલો તમે જાતે કરજો. અહીંયા સૂત્ર લખશે ટુ પાઈ આર એચ, હે ને? ટુ પાઈ આર એચ તમને આપેલું છે કેટલો? વક્ર સપાટીનું ક્ષેત્રફળ ચાર પોઈન્ટ ચાર, ટુ પાઈ અહીંયા આપણે બાવીસના છેદમાં બે લઈશું. ક્લિયર? ત્રિજ્યા ઝીરો પોઈન્ટ સાત એટલે સાતના છેદમાં દસ લખી શકાય. ઊંચાઈ આપણે શોધવાની છે ચાર પોઈન્ટ ચાર એટલે ચૌવાલીસના છેદમાં દસ લખીશું. જો ઝીરોથી દસથી દસ કાપી દીધું, સાતથી સાત કપાઈ જશે, બાવીસ દુ ચુમ્માલીસ એટલે ચુમ્માલીસથી ચુમ્માલીસ કપાઈ જશે, એટલે એ જ બરાબર એક મીટર મળશે. આ દાખલો એકદમ ઇઝી હતો, તો એમ જ થઈ ગયો, તમને કરવાની જરૂર પણ નહીં પડે, હે ને? તો એકદમ ઇઝી દાખલો છે આ, જેમાં ટુ પાઈ આર એ શું છે? વક્ર સપાટીનું ક્ષેત્રફળ નળાકારની, જે તમને ચાર પોઈન્ટ ચાર આપેલું છે. ઓકે, તો આ રીતે તમે કરી દેવાનું. ક્વેશ્ચન નંબર સાત કરીએ આપણે. તો ક્વેશ્ચન નંબર સાત છે કે કૂવાની અંદરની સપાટીનો વ્યાસ ત્રણ પોઈન્ટ પાંચ મીટર છે, તો આપણે કૂવો દોરીએ. સપોઝ આ કૂવો છે એક, ઓકે, આટલું ભાગ એટલે કે અહીંયાથી લઈને અહીંયા સુધીનો તમને આપ્યું છે ત્રણ પોઈન્ટ પાંચ મીટર. ક્લિયર? એના પછી તે દસ મીટર ઊંડો છે. ઊંડો એટલે કે તમને ઊંચાઈ આપેલી છે કેટલી? દસ મીટર ઊંડો છે. એન પછી શું કે છે? અંદરની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. જો વ્યાસ તમને આપેલું હોય તો ત્રિજ્યા શું થાય છે? વ્યાસની અડધી, પાંત્રીસના છેદમાં ત્રણ પોઈન્ટ પાંચ છે, ત્રણ પોઈન્ટ પાંચના છેદમાં બે થઈ જશે, એટલે બે ગુણા દસ લખી શકાય અથવા તો વીસ લખી શકાય, પાંત્રીસના છેદમાં વીસ. જો કાપીએ આપણે પાંચથી કાપીએ તો પાંચ સત્તા પાંત્રીસ, પાંચ ચોક વીસ, એટલે સાતના છેદમાં ચાર આપણને શું મળશે? ત્રિજ્યા મળશે. વક્ર સપાટીનું ક્ષેત્રફળ અહીંયા પેલો છે. વક્ર સપાટીનું ક્ષેત્રફળ શું થાય છે? Cross surface area two pi R H. શું થાય છે? Two pi R H. Clear? Two two pi બાવીસના છેદમાં બે લખીશું, સાત લખીશું.
ત્રિજ્યા સાતના છેદમાં ચાર લખીશું અને તમને ઊંચાઈ આપેલી છે દસ. તો જો અહીંયા તો સાતથી સાત કપાઈ જશે, બે દુ ચાર થઈ જશે અને બાવીસને કાપશો તો અગિયાર વડે કપાશે, તો અગિયાર ગુણા દસ એકસો દસ મીટર સ્ક્વેર આપણો જવાબ આવશે, એકસો દસ મીટર સ્ક્વેર. આ દસ છે. હવે બીજો પ્રશ્ન છે એમાં જ કે એક મીટર સ્ક્વેરના રૂપિયા ચાલીસ લેખે અંદરની વક્ર સપાટીને પ્લાસ્ટર કરવાનો ખર્ચ કેટલો આવશે? તો એકસો દસ મીટર સ્ક્વેર છે, એક મીટર સ્ક્વેરના ચાલીસ, તો કુલ ખર્ચ કુલ ખર્ચ જો આપણે શોધવું હોય તો કુલ ખર્ચ બરાબર શું કરી શકાય? ચાલીસ ગુણા એકસો દસ. ક્લિયર? બે ઝીરો તો અહીંયા આવી જશે, ચુમ્માલીસ અહીંયા, એટલે ચાર હજાર ચારસો રૂપિયા થઈ જશે. આ શેના ચાર હજાર ચારસો રૂપિયા છે? તો આ છે ચાર હજાર ચારસો રૂપિયા સપાટીને રંગવાનો, સોરી પ્લાસ્ટર કરવાનો છે એ વક્ર સપાટીને. ઓકે, તો આ બે પ્રશ્ન હતા, એકદમ ઇઝી પ્રશ્ન છે, એ તમે પણ જાતે કરી શકો છો, ટ્રાય કરજો દેખ્યા વગર. ઓકે, એના પછી હવે આઠમો પ્રશ્ન છે, પાણીને ગરમ કરવાના સાધનમાં એક અઠ્યાવીસ મીટર લાંબો અને પાંચ મીટર વ્યાસવાળો નળાકાર પાઇપ છે. સાધનની ગરમ થતી સપાટીનું કુલ ક્ષેત્રફળ શોધો. ફરીથી આપણે વાંચીશું કે પાણીને ગરમ કરવાના સાધનમાં એક અઠ્યાવીસ મીટર લાંબો અને પાંચ મીટર વ્યાસવાળો એક નળાકાર પાઇપ છે આપણી પાસે. તો સાધનની ગરમ થતી સપાટીનું ક્ષેત્રફળ તો પૂરો જ ગરમ થશે, હે ને? તો એનું ક્ષેત્રફળ આપણે શોધી લેવાનું. ગરમ કઈ થશે? વક્ર સપાટી. તો તમે એનામાં વક્ર સપાટીનું ક્ષેત્રફળ લગાવીને તમને લાંબો એટલે કે ઊંચાઈ એ જ તમને આપેલું છે અઠ્યાવીસ મીટર, ઓકે, અને પાંચ સેન્ટીમીટર વ્યાસ એટલે કે વ્યાસ તમને ડી તમને આપેલું છે પાંચ સેન્ટીમીટર, તો એને એનામાંથી ત્રિજ્યા કાઢશો તો ત્રિજ્યા આર બરાબર પાંચના છેદમાં બે લખી શકાય. સેન્ટીમીટરને મીટરમાં ફેરવી દેજો અને એના પછી વક્ર સપાટીનું ક્ષેત્રફળ તમે લગાડજો, તમારો જવાબ આવી જશે ક્વેશ્ચન નંબર આઠમાં. તો એવી રીતે હવે વક્ર સપાટીનું ક્ષેત્રફળ શું છે? તો નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર શું લખી શકાય છે? Two pi R H. હવે તમારી પાસે બધી માહિતી છે, આર છે પાંચના છેદમાં બે, એચ છે અઠ્યાવીસ, તો એનામાં મૂકો અને એના પરથી તમે દાખલા કરી શકો છો. તો આ દાખલો તમારે હોમવર્ક રહેશે અને હવે આપણે કાલે નવમું, દસમું અને અગિયારમું પતાવી દઈશું. ધન્યવાદ.